છેલ્લા 2 મહિનામાં ગરમીનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે લીંબુનો રોજિંદા વપરાશ વધ્યો. ઉનાળામાં લીંબુ શરબત, સોડા, અથાણા અને રસોઈમાં વધુ વપરાશ છે, જેનાથી માંગમાં નોંધપાત્ર વધારો થયો છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે લીંબુના પાકને નુકસાન થયું છે, જેનાથી ઉત્પાદન ઘટ્યું. ગુજરાતમાં લીંબુની આવક માત્ર 2થી 5% જોવા મળે છે, જ્યારે મોટાભાગનો પુરવઠો કર્ણાટક, આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી આવે છે. APMC માર્કેટમાં 20 કિલો લીંબુનો ભાવ 1800થી 2500 રૂપિયા જોવા મળે છે, તો છૂટક બજારમાં લીંબુનો ભાવ 180થી 200 રૂપિયા પ્રતિ કિલો નોંધાયો છે.
અને ગરમીમાં લીંબુનો વપરાશ ઘણો જ વધી જતો હોય છે. લીંબુ એક એવી વસ્તુ છે કે ગરમીથી એ તમને બચાવે છે, એટલે લીંબુ શરબત હોય કે લીંબુ પાણી હોય કે કોઈ પણ પ્રકારે લીંબુનો સેવન અત્યારે વધી ગયો છે. આ કારણથી એક તો ભાવ વધારો થયો છે, એના સામે બીજું એક કારણ છે કે લીંબુની આવકમાં પણ ઘટાડો થયો છે, કારણ કે વાતાવરણ ડિસ્ટર્બના કારણે ખેડૂતો જે લીંબુની ખેતી કરતા હોય છે એમના બગીચાઓમાં પણ માલની આવકનું પ્રમાણ ઘણું જ ઘટી ગયું છે. ત્રીજું કારણ છે કે આપણા ગુજરાતમાંથી લીંબુની ખેતી મોટા પાયે નાશ